13, 15, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 42 રૂપિયા, 643, 43 રૂપિયા, 45, 48, 50, 52, 54, 55, 55 રૂપિયા, 656, 57, 58, 59, 659, 60, 61, 62, 65, 68, 68, 69, 72, 75, 76, 78, 79, 82, 79, 79.
એ કરો માલ છે સુપર. બસ સુપર. ભાઈ સુપર છે.
679.
401 રૂપિયો, એક બોલવું ભાઈ કોઈને? 401, એક રૂપિયો. 425 રૂપિયા, 25, 30, રૂપિયા, 40, 40 રૂપિયા, 440 બોલવું ભાઈ કોઈને? 42, 50, 5, 10, 15, 20, 25, 28, 30, 30 રૂપિયા, 630 બોલવું ભાઈ? 32, 35, 40, 42, 44, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 69, 72, 73 રૂપિયા, 700, 700 રૂપિયા, 700 બોલો. 1, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 715 બોલો. 16, 17, 18, 19, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 742 બોલો. 742, 42, 44, 45, 48, 748 બારી.
સારું છે રવજીભાઈ.
748.
661, 61 રૂપિયા, 661 બોલવું ભાઈ કોઈને?
હાલો, સારું સુપર માલ છે.
661, 661, 61 રૂપિયા ત્રણ વાર 70.
હાલો, 134 થેલી. હાલો.
હાલો, આના 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 601, 1 રૂપિયો, 601 બોલવું ભાઈ કોઈને? 601, 1 રૂપિયો.
78 ઉભા રહે ને.
2, 3, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12 રૂપિયા, 613, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 28 રૂપિયા, 628, 628 બોલો. ત્રણ વાર ગાજી.
628 રૂપિયા.
500, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 40 રૂપિયા, 540, 41, 42, 44, 50, 52, 552.
સારું ભાઈ, બોલે રાખજો. ઉભા રહેજો ભાઈ.
ત્રણ વાર.
552.
ભાઈ શું બોલો એક ધારે 600 600.
570, 600, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 624 બોલવું ભાઈ કોઈને? 25, 28, 30, 32, 35, 40, 50, 52, 652 બોલવું ભાઈ?
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો.
53, 55, 60, 61, 62, 70, 72, 75, 75, 76, 600, 700, 78, 80, 82, 85, 86, 89, 689.
એક જ ધારો ભાઈ, 39 સુપર માલ છે. સારું છે.
ત્રણ વાર MKT. હાલો આગળ લે.
689.
બનાવવા જો ભાઈ.
હરિહર 572 રૂપિયા, 72 બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ, હાલો.
572, 73, 85, 85, 90, 90 રૂપિયા, 590 બોલવું ભાઈ?
જો 69 થેલી.
91, 92, 95, 99, 500, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 608, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 21 રૂપિયા, 621, 22, 23, 24, 25, 28, 29, 29 રૂપિયા.
91 91. એક થેલી ઉભા રહેજો. સારું છે.
ત્રણ વાર ગાજી. હાલો આગળ લેખતો.
હાલો ભાઈ, મૂકો. હાલો.
575, 575,
40 થેલી ભાઈ.
575, 80, 82, 85, 90, 92, 600, 2, 5, 6, 12, 12 રૂપિયા, 612 બોલો. 13, 13 રૂપિયા, 14, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 635, 36, 36 રૂપિયા, 636, 37, 38, 39, 40, 39, 40.
સારું છે. ઉભા રહેજો
43, 43, ત્રણ વાર શ્રી રાજ. હાલો 543.
643.
550 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 75, 80, 85, 90, 95, 95 રૂપિયા 600, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 635 બોલો.
60 થેલી ભાઈ.
36, 37, 38, 39, 40, 41, 42, 43, 44 રૂપિયા 600, 45, 46, ત્રણ વાર આરીફ.
સારું છે.
હાલો આગળ.
646.
36, 36 રૂપિયા 400, 400, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 400, 75, 78, 80, 82, 85, 90, 92, 502, 2 રૂપિયા, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 35 હતા.
સારું છે. સારું છે.
535.
550 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 550, 50, 51, 51, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 592 બોલવું ભાઈ કોઈને. 592, 92, 593, 93 રૂપિયા, ત્રણ વાર કાચી.
593.
55, 60, 61, 62, 70, 85, 85, 585 બોલવું ભાઈ કોઈને. 585, ત્રણ વાર એમ કે હાલો આગળ લે. 550, 550 રૂપિયા, 51, 51, 60, 60 રૂપિયા, 565, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 600, 600 રૂપિયા, 600 બોલવું ભાઈ કોઈને.
સુપર લગડી માલ છે ભાઈ. હલો, સુપર માલ છે.
601, 1 રૂપિયા, 601, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 11 રૂપિયા, ત્રણ વાર એમ કે હાલો આગળ લે.
હલો, સુપર છે ભાઈ.
611.
જેમાં નો હાલતા હોય ને એ પેલા કહી દેજો, પછી હરાજી થાય પછી તમે કહો તો તકલીફ થાય.
129.
550 રૂપિયા 50 બોલવું ભાઈ. તમે લેવામાં છો ભાઈ, તો પછી તમારા હકલે ઉભા રહો ને યાર.
ભાઈ, વેપારી આવજો ને ભાઈ.
આ કેટલી થેલી છે?
550 રૂપિયા 50, 52, 52 રૂપિયા, 552, 52 રૂપિયા, 75, 76, 78, 80, 82, 85, 86, 600, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 610 બોલવું ભાઈ કોઈને.
કેટલા છે? 75.
610, 11, 12, 12 રૂપિયા, ત્રણ વાર મનોહર.
11.
612.
હાલો હવે અહીંયા ધ્યાન રાખો.
યાર્ડ તરફથી નાસ્તાની સુવિધા રાખજો.
553 રૂપિયા, 553 બોલવું ભાઈ કોઈને.
60 60.
60, 61, 62, 70, 72, 75, 80, 82, 600, 600 રૂપિયા, 600 બોલવું ભાઈ કોઈને. 600, 600 રૂપિયા, ત્રણ વાર સિત્તેર. હાલો આગળ.
600 રૂપિયા.
501, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા, 561, 62, 65, 70, 72, 75, 78, 80, 82, 82 રૂપિયા, 500 82 બોલો. 83, 83, 84, 85, 585 રૂપિયા, 86, 81, 91, 90, 92, 95, 595, 96, 97, 98, 600 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 615 બોલું ભાઈ કોઈને 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા 623, 24, 24 રૂપિયા 625, 26, 27, 28, 29, 30, 31, 32, 637, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44 રૂપિયા 644 ત્રણ વાર રિયા નાલો આગળ લે.
323 હતા. 644.
75 બોલવું ભાઈ, 76, 80, 85, 90, 600, 600 રૂપિયા 1, 1 રૂપિયો 600 રૂપિયા 12, 15, 616, 17, 21, 21 રૂપિયા 622, 22 રૂપિયા 623, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા 633, 33 રૂપિયા 633 બોલો, 34, 34, 634, 35, 35, 36, 38, 38, 40, 640,
640.
50, 52, 55, 655, 56, 61, 72, 75, 675 બોલો, 675, 76, 678, 80, 82, 85, 685 બોલવું ભાઈ કોઈને?
જવો જવો, હાલો, 107 છે.
685 ભાઈ કોઈને? 686, 87, 88, 88, 89, 89 રૂપિયા 690, 91, 92, 93, 93 રૂપિયા 693, 94, 95, 700, 700, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 706, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 3 વાર શ્રીરાજ.
એક મિનિટ ઉભા રહેજો ભાઈ, એક મિનિટ ઉભા રહેજો.
713.
60, 61, 62, 65, 68, 70, 72, 75, 78, 80, 82, 85, 87, 88, 89, 90, 90 રૂપિયા 590 બોલવું ભાઈ કોઈને? 90, 590.
590.
635.
હાલો વાંચી આવી ગયો.
635 બોલવું ભાઈ કોઈને? 635, 35, 36, 36 રૂપિયા 637, 38, 39, 40, 41, 641. ત્રણ વાર
641.
85, 90, 602, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 28 રૂપિયા 29, 32, 32 રૂપિયા 633, 35, 36, 40, 42, 44, 48, 50, 651, 52, 54, 55, 655, 56, 656 બોલવો, 57, 58, 60, 61, 62, 63, 663 બોલો, 64, 65, 66, 67, 68, 68, 69, 72, 672, 72, 74, 76, 78, 79, 79, 79 રૂપિયા 679.
નીચેથી કાઢો. સારું છે ભાઈ.
ત્રણ વાર એસબી.
679.
600 રૂપિયા 621, 21 રૂપિયા 621 બોલવું ભાઈ કોઈને? 621, 621, 22, 23, 24, 25, 28, 30, 30 રૂપિયા 630 બોલો, 31, 31 રૂપિયા 32, 34, 35, 36, 40, 1 40 રૂપિયા 640 ત્રણ વાર મનહર.
640.